ડી-માર્ટમાંથી માલ ખરીદતા હો તો ચેતી જજો. ગાંધીનગર ડી-માર્ટમાં વેચાઈ રહ્યો છે એક્સપાયરી ડેટનો માલ. સેક્ટર 26માં આવેલા ડી-માર્ટમાં એક્સપાયરી ડેટના માલનું વેચાણ થઈ રહ્યું છે અને આ માલ છે દહીં. અમૂલ અને શ્રીજી ડેરીનું એક્સપાયરી ડેટનું દહીં વેચાઈ રહ્યું છે. સેક્ટર 26માં આવેલા ડી-માર્ટમાં એક્સપાયરી ડેટનું દહીં વેચાઈ રહ્યું છે. અમૂલ અને શ્રીજી ડેરીનું એક્સપાયરી ડેટનું દહીં અહીં વેચાઈ રહ્યું છે ગાંધીનગરના સેક્ટર 26માં આવેલા ડી-માર્ટમાં. ડી-માર્ટને અગાઉ પણ કોર્ટે ફટકાર્યો હતો દંડ, તો ખરીદી કરતી વખતે આપ પણ સાવચેત રહેજો. તો આપ જોઈ રહ્યા છો એ પ્રમાણે ડી-માર્ટ સેક્ટર 26 ગાંધીનગરમાંથી એક્સપાયરી ડેટની વસ્તુનું વેચાણ થઈ રહ્યું છે. અમૂલ અને શ્રીજી ડેરીનું એક્સપાયરી ડેટનું દહીં અહીં વેચાઈ રહ્યું છે. ડી-માર્ટને અગાઉ પણ કોર્ટે ફટકાર્યો હતો દંડ.